બોલો કી ઓગણ મુકામે પાટણ અને બનાસકાંઠા તમામ ઠાકોરો એ ભેગા થયા છે, ત્યારે ડાયસ ઉપર તમામે તમામ સૌ મહાનશ્રીઓ, ડાયસ પર બેઠેલા તમામે તમામ સમાજના સૌ આગેવાનશ્રીઓ, મોટી સંખ્યામાં ઉપસ્થિત તમામે તમામ મારા સમાજના સૌ વડીલો, યુવાન દોસ્તો, વાલી માતા અને બહેનો, આજે આ સમાજનું નવું બંધારણ જવા માટે થઈ રહ્યું છે અને સાથે સાથે વિનંતી પણ કરું છું કે આ બંધારણ આ બે જિલ્લા પૂરતું નહીં પણ સમગ્ર ગુજરાતમાં વસતા તમામે તમામ ઠાકોરો પૂરતું પૂરતું બને એવી પણ આ તબક્કે બધાને વિનંતી કરું છું. અહીં બેઠેલા આગેવાનોને વિનંતી કરું છું કે આ સમાજનું બંધારણ પહેલા આપણે બધાએ પાળવું પડશે અને આપણે બધા જો આ સમાજનું બંધારણ પાળતા થશું તો સામાન્ય માણસને, સામાન્ય ગરીબ આપણા કોઈ પણ સમાજ તો બંધારણમાં રહેવું જ છે. એટલા માટે વિનંતી કરું છું કે આ બંધારણ એ સમયની માંગ છે. સમય આવી ગયો છે. જે જે સમાજ બંધારણ જે લાગુ થયેલા એ સમાજો ક્યાં પહોંચ્યા છે અને જે સમાજની અંદર સમાજના બંધારણો નથી એ સમાજો આજે પાછા પડ્યા છે. એવા પાટીદાર સમાજ ઉમિયાના જો ઊંઝામાં પણ થઈ શકતો હોય, લેવા પાટીદાર સમાજ ખોડલા નામે જો કાગવડ ભેગો થઈ શકતો હોય, ચૌધરી સમાજ અર્બુદા નામે જો ભેગો થઈ શકતો હોય, દલિત સમાજ બાબા સાહેબના નામે ભેગો થઈ શકતો હોય, તો આપણે એક એવો દિવસ નક્કી કરો. આવનારી જ્યાં ચોથી તારીખ નક્કી થઈ છે તો દર ચોથી તારીખે ભેગા મળી સમાજના બંધારણની ચિંતા કરીએ અને ઠાકોર સમાજની ચિંતા કરીએ, એવો એક પણ દિવસ તમે નક્કી કરો. જગદીશભાઈ, ઘણા બધા સમાજના મિત્રોના ફોન આયા કે ઠાકોરો કેમ ભેગા થાય છે? મેં વિનંતી કરી કે આ ભાજપ કોંગ્રેસની મીટિંગ નથી, આ સમાજનું બંધારણ છે અને સમાજના બંધારણ નક્કી કરવા માટે જ્યારે ઠાકોરો ભેગા થતા હોય ત્યારે લોકો ને કેટલું ગમે છે કે નથી ગમતું એમાં મારે પડવું નથી, પણ આજે બધા જ બેઠેલાને બે હાથ જોડીને વિનંતી કરું છું કે જ્યારે જ્યારે સમાજની વાત આવે ત્યારે કોઈ પણ પાર્ટી બધું જ ભૂલી અને સમાજના હિત માટે ભેગા થાય, એ જ વિનંતી સાથે ભારત માતા કી જય.
આભાર બળદેવજી ઠાકોર સાહેબ. ભરતજી ઠાકોર, પૂર્વ ધારાસભ્ય શ્રી બે.